જય જોહાર, જય આદિવાસી. તો લાખોના લાડકવાયા અને લાખોના લડકવાયા જેમનું એવું નામ છે એવા ચૈતરભાઈ વસાવા માટે એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો ચૈતરભાઈ વસાવા કેવા વ્યક્તિ છે, જે સમાજ માટે કંઈક કરી ચૂકવા નીકળ્યા છે. પાર્ટી આપણે પાર્ટી દ્વારા કોઈને નથી કંઈ કહેતા, પણ ખાલી સમાજ માટે લડતા હોય, સમાજ માટે, સમાજના કાર્યો કરવા માટે અને જે પીછડા વર્ગો માટે, જેમ કે આદિવાસી, પછી દલિત ને પીછડા વર્ગો ઘણા એવા છે, એમના મુદ્દાઓ માટે લડવા નીકળ્યા છે. તો આપણે એના સપોર્ટમાં રહેવું જોઈએ, આપણે એને સાથ સહકાર આપવો જોઈએ. ગમે એ પાર્ટી હોય, જે સારા કાર્યો કરતી હોય, સમાજ માટે કાર્ય કરતી હોય, એમની સાથે આપણે હંમેશા ઊભું રહેવું જોઈએ. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, ગમે એ હોય, પણ જે સારા કામ અને સમાજ માટે લડતી હોય એમની સાથે આપણે છાતી ઠોકીને ઊભું રહેવું જોઈએ. તો જય જોહાર, જય આદિવાસી.